મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે ઘરના દરવાજા ઉપર એવી કઈ 5 વસ્તુઓ છે જેને લગાવવાથી માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય અને તેવા ઘરમાં માતા મહાલક્ષ્મી સદૈવ વાસ કરે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, ધન વૈભવ પ્રાપ્ત થતું રહે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એવી કઈ વસ્તુ છે તે આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવાના અત્યારે શુભ દિવસો શરૂ થઈ ચૂક્યા છે. એટલે કે દિવાળી હોય, શુક્રવાર હોય કે નિત્ય પણ ઘરના મેન દરવાજા પાસે આપણે એવી કઈ વસ્તુઓ રાખવી જોઈએ કે જેથી માતા મહાલક્ષ્મીની સદાય કૃપા પ્રાપ્ત થતી રહે. એ 5 વસ્તુઓ મેન છે જેને અવશ્ય મેન દરવાજા પાસે રાખવી જોઈએ, લગાવવી જોઈએ. તે કઈ વસ્તુઓ છે તે આપણે આ વિડીયોમાં જાણીશું. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વાસ્તુ રહે તથા હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે તેના માટેના ઉપાય પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, તે માટે ઘરનો મેન દરવાજો જ તે ઉત્તમ છે. આખા ઘરમાં જે પ્રવૃત્તિ થાય છે, આવન જાવન થાય છે, તે મેન દરવાજો જ તેનું કેન્દ્ર સ્થાન છે. મેન દરવાજેથી જ આપણે આવીએ છીએ, જઈએ છીએ. કોઈ નેગેટિવ એનર્જી હોય કે પછી શુભ શક્તિનું આગમન હોય, માતા મહાલક્ષ્મીનું આગમન હોય કે કોઈ દુઃખ દરિદ્રતાના સમાચાર હોય, તે પણ આવતા હોય છે અને જતા હોય છે. તે પણ આ મેન દરવાજો જ છે. માટે મેન દરવાજો, મુખ્ય પ્રવેશદ્વાર એ ખાસ મહત્વપૂર્ણ છે એમ પણ કહી શકાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વાસ્તુ બરાબર રહે એ માટે આપણે મુખ્ય પ્રવેશદ્વારને સુશોભિત રાખવાનું હોય છે, ધ્યાન રાખવાનું હોય છે. ઘરના મુખ્ય દરવાજા ઉપર એવી કઈ વસ્તુઓ રાખવી જોઈએ, કઈ કઈ વસ્તુઓથી મુખ્ય દરવાજો સુશોભિત કરવો જોઈએ કે જેથી સકારાત્મક પ્રભાવ ઘરમાં રહે, માતા મહાલક્ષ્મીની કૃપા સદૈવ બની રહે, તેવી 5 વસ્તુઓ કઈ છે તે આપણે આ વિડીયોમાં જાણી લઈએ. તો તેમાં પહેલું છે તોરણ. ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે, માતા મહાલક્ષ્મીનું શુભ આગમન થાય એના માટે પીપળા અથવા તો અશોકના પત્તાની માળા છે, તોરણ છે, તે મુખ્ય દરવાજા પર લગાવવું જોઈએ. અથવા તો આસોપાલવના જે તોરણ છે અથવા તો હજારી ગોટાના પીળા પુષ્પો આવે છે તેનું તોરણ લગાવવાથી માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે. આવા ઘરમાં માતા મહાલક્ષ્મી દોડીને આવે છે. તથા ઘરના મુખ્ય દરવાજા પર બીજી વસ્તુ જે રાખવી જોઈએ તે છે લક્ષ્મીજી અને કુબેર ભગવાનનો ફોટો અથવા તો ચિત્રજી. આપણે ઘરમાં પ્રવેશ કરીએ એ મુખ્ય દ્વાર પર લક્ષ્મીજી અને કુબેરનો રાખવામાં આવે તો વાસ્તુશાસ્ત્ર અનુસાર લાભ પ્રાપ્ત થાય છે. માતા મહાલક્ષ્મીનું ચિત્ર પણ રાખી શકાય છે, જેથી આપણે જ્યારે ઘરમાં પ્રવેશ કરીએ અથવા તો ઘરની બહાર જઈએ ત્યારે ઓટોમેટિક જ માતાના આશીર્વાદ પ્રાપ્ત થતા રહે છે, કમાણીમાં બરકત રહે છે અને સુખ સમૃદ્ધિ જીવનમાં રહે છે. ત્યારબાદ ત્રીજી વસ્તુ છે ઘરના મુખ્ય દરવાજા પર લગાવવામાં આવતા લક્ષ્મી પગલાં.
લક્ષ્મીજીના ચરણનું ચિહ્ન છે તે મુખ્ય દ્વાર પર સિંદૂરથી પણ બનાવી શકાય છે અથવા તો તૈયાર મળે તે પણ લગાવી શકાય છે, જે લાલ કલરના હોય છે, અથવા તો કંકુથી પણ બનાવી શકાય છે. લક્ષ્મીજીના પગલાં મુખ્ય દરવાજા પર લગાવવાથી, સ્થાપિત કરવાથી ધન દોલત સમૃદ્ધિનું આગમન પણ ઘરમાં થતું રહે છે અને સદૈવ માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થતી રહે છે. માટે અશુભ પગલાં એ નાશ પામે છે અને શુભતા ઘરમાં આવે છે. ત્યારબાદ ચોથી વસ્તુ છે શુભ લાભનું ચિહ્ન લગાવવું. ઘરમાં મુખ્ય દ્વાર પર નકારાત્મક પ્રભાવ છે કે ખરાબ દ્રષ્ટિ છે, ખરાબ ઉર્જા છે તે પ્રવેશ ન પામે એના માટે ભગવાન શ્રી ગણેશ જેના પુત્ર છે, શુભ અને લાભ તેનું ચિહ્ન લગાવવામાં આવે છે અથવા તો શુભ લાભ સિંદૂરથી લખી શકાય છે. આમ કરવાથી માનવામાં આવે છે કે ભગવાન શ્રી ગણેશની કૃપાથી એવા ઘરમાં સદૈવ લક્ષ્મીજી બિરાજમાન રહે છે અને ઘરમાં શુભતા જળવાઈ રહે છે, લાભની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ પાંચમું ચિહ્ન છે જે મેન દરવાજા પર અવશ્ય લગાવવું જોઈએ, તે છે સ્વસ્તિકનું ચિહ્ન. સાથીઓ, હિન્દુ ધર્મમાં સાથિયાને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. આ શુભ ચિહ્ન બ્રહ્માંડનું પ્રતીક મનાય છે. માંગલિક કાર્યોમાં પણ આપણે સ્વસ્તિકનું નિશાન કરીએ છીએ. કોઈ પણ પૂજાપાઠ કરતા હોઈએ ત્યારે પણ સ્વસ્તિકનું ચિહ્ન કરીએ છીએ. જ્યારે મુખ્ય પ્રવેશદ્વારની બંને બાજુએ, એટલે કે આપણે જે પ્રવેશ કરીએ છીએ તેની બંને બાજુએ સ્વસ્તિકનું ચિહ્ન લગાવવામાં આવે અથવા તો કરવામાં આવે તો લક્ષ્મીજીના પગલાંની સાથે સાથે સૌભાગ્ય સમૃદ્ધિમાં બઢોતરી થાય છે, વૃદ્ધિ પામે છે અને ઘરમાં હંમેશા સુખ શાંતિ જળવાઈ રહે છે. ઝઘડા કે નેગેટિવ એનર્જી કે કોઈ ખરાબ દ્રષ્ટિ છે તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. આ પાંચ વસ્તુઓ એવી છે જે ઘરના મુખ્ય દ્વાર પર અવશ્ય રાખવી જોઈએ, લગાવવી જોઈએ, જેનાથી કોઈ હાનિ થતી નથી, બસ લાભ જ પ્રાપ્ત થાય છે. મિત્રો, તો આ હતી એ પાંચ વસ્તુઓ કે જેને આપણા ઘરના મુખ્ય દ્વાર ઉપર અવશ્ય રાખવી જોઈએ, જેનાથી કોઈ નુકસાની તો થતી જ નથી, પરંતુ લાભને લાભ જ પ્રાપ્ત થાય છે, જીવનમાં ખુશાલી આવે છે, સુખ સમૃદ્ધિનો વાસ ઘરમાં બની રહે છે અને ઘરમાં રહેનાર વ્યક્તિઓ પણ સુખી સંપન્ન થાય છે. હવે આ પાંચ વસ્તુઓ તો આપણે ઘરના મુખ્ય દરવાજા પર રાખીએ છીએ, પરંતુ સાથે સાથે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ. વાત કઈ છે તો ઘરના મેન દરવાજો છે, મુખ્ય દરવાજો છે, તે ઘરના અન્ય દરવાજા કરતાં મોટો હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ નિયમ અવશ્ય રાખવો જોઈએ. ઘરનો દરવાજો ખોલતી વખતે અથવા તો બંધ કરતી વખતે કીચડ કીચડનો અવાજ આવવો ન જોઈએ. આ અવાજ જે આવે છે દરવાજામાં તે નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે.
આ ઉપરાંત ઘરનો મેન દરવાજો આરામથી બંધ થઈ જવો જોઈએ, ખુલવો જોઈએ, કસારો ના લાગવો જોઈએ. પ્રવેશદ્વાર પર હંમેશા રોશની રાખવી જોઈએ, એક બલ્બ રાખવો જોઈએ જે મુખ્ય દરવાજા ઉપર પ્રકાશ ફેંકતો રહે રાત્રિના સમયે તો ખાસ. આમ કરવાથી પણ ઘરમાં શુભ શક્તિનું આગમન રહે છે. ઘરના મુખ્ય દરવાજા પર ઘરના માલિકનું નામ અવશ્ય રાખવું જોઈએ, પટ્ટી લગાવવી જોઈએ, સુંદર રીતે સુશોભિત કરવું જોઈએ. આમ કરવાથી પણ સકારાત્મકતા ઘરમાં પ્રવેશ કરે છે. આ બધા નાના નાના નિયમો છે જેને અપનાવવાથી ઘરમાં સુખાકારી અવશ્ય રહે છે. મોટો મોટો કાંઈ ફેરફાર કરવાની જરૂર રહેતી નથી. આ નાની નાની એવી સસ્તી વસ્તુઓ જે ઘરમાં આપણે ધ્યાન રાખીએ તો ઘરમાં સકારાત્મક પ્રભાવ અવશ્ય રહે છે. માતા મહાલક્ષ્મીનું આગમન રહે છે. માતા મહાલક્ષ્મી દોડીને આવે છે, કારણ કે હનુમાનજીએ જ્યારે લંકામાં પ્રવેશ કરે છે સીતાજીની ખોજમાં, ત્યારે તે આખી લંકા ફરી વળે છે. વિભીષણનું ઘર એવું છે જ્યાં હનુમાનજીની દ્રષ્ટિ પડે છે. શા માટે? તો વિભીષણનું જે ઘરનો મેન દરવાજો હતો ત્યાં સ્વસ્તિકનું ચિહ્ન હતું, તુલસીનો ક્યારો હતો. આ બધું જોઈને હનુમાનજીને એવું લાગ્યું કે આ જરૂર કોઈ વૈષ્ણવનું ઘર છે. માટે હનુમાનજી આખી લંકામાં કોઈને ઘરે ના ગયા, પરંતુ વિભીષણના ઘરે ગયા. શા માટે? કારણ કે વિભીષણના ઘરનો મેન દરવાજો ઘણો પવિત્રતાથી સુશોભિત કરેલો હતો, તોરણ લગાવેલા હતા, જે આપણે જાણીએ એવા શુભ ચિહ્નોથી અંકિત હતું. તો હનુમાનજી પણ વિભીષણને ઘરે જવા માટે આતુર થયા. તો લક્ષ્મીજી શા માટે આપણા ઘરે ના આવે આ બધા ચિહ્નો જોઈને? આ કહેવાનો મતલબ એવો છે કે આ શુભ ચિહ્નો એવા છે કે જે હર કોઈ પણ ગરીબ હોય, દરિદ્ર હોય, ધનવાન હોય, ગમે એ લોકો આ ચિહ્નને અવશ્ય લગાવી શકે છે. એમાં કોઈ વધારે ખર્ચ થતો નથી, છતાં પણ માતા મહાલક્ષ્મીની કૃપા બની રહે છે. શુભતા આવા ઘરોમાં રહેતા સદસ્યો સાથે બની રહે છે. જેમ વિભીષણની હનુમાનજી સાથે મુલાકાત થઈ અને રામજી સાથે ભેટો થઈ ગયો અને વિભીષણજીનો બેડો પાર થઈ ગયો, એવી જ રીતે બની શકે છે આ ચિહ્નો મેન દરવાજા ઉપર રાખવાથી આપણો પણ બેડો પાર થઈ જાય, માતા મહાલક્ષ્મી દોડીને આપણા ઘરમાં આવી જાય, કાયમ માટે વસવાટ કરી લે. તો મિત્રો, આ 5 ચિહ્નો, આ 5 વસ્તુઓ આપણા ઘરના મુખ્ય દરવાજા પર અવશ્ય લગાવવી જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.